ગુજરાતના ગોંડલમાં કાયદો વ્યવસ્થાને લઈને jayrajsinh jadeja, તેમના સમર્થકો, તેમના જૂથને લઈને જે પ્રકારે વારંવાર સવાલો ઊભા થઈ રહ્યા છે અને હવે પાટીદાર નેતા અને ભારતીય જનતા પાર્ટીના જ નેતા Alpesh Kathiriya એ કહ્યું છે કે ગોંડલ એટલે બીજું મિરઝાપુર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News. હું છું આપની સાથે તોફિક ઘાંચી. અત્યારે ગુજરાતમાં એક તાલુકો છે તે ખૂબ ચર્ચામાં છે અને આ તાલુકો છે ગોંડલ. ગોંડલનું રાજકારણ છે તે ખૂબ લોહિયાળ રહ્યું છે અને ત્યાંની રાજનીતિ પણ ખૂબ આટા ઘૂંટીવાળી છે. એક લાંબા સમયથી jayrajsinh jadeja, તેમના પરિવાર અને તેમના ટેકેદારો આ ગોંડલની સીટ છે તેમાં રાજકીય રીતે સતત જીતી પણ રહ્યા છે અને ગોંડલની રાજનીતિનો એક લોહિયાળ ઇતિહાસ પણ રહેલો છે. ગોંડલમાં છેલ્લા થોડાક મહિનાથી જે પ્રકારે એક પછી એક ઘટનાક્રમ સર્જાય છે અને તેમાં એક જ પરિવાર પર શંકા અને આરોપ લાગી રહ્યા છે, તે પરિવાર છે jayrajsinh jadeja અને તેમના પુત્ર Ganesh Jadeja, જેમને લોકો ગણેશ ગોંડલ તરીકે ઓળખી રહ્યા છે. પાટીદાર નેતાઓ છે તેમને Ganesh જાડેજાએ જે પ્રકારે હુંકાર ભર્યો હતો કે તમારી માનું ધાવણ પીધું હોય તો ગોંડલ આવી જાઓ, ત્યારબાદ આ પાટીદાર નેતાઓ છે તે આજે ગોંડલ પણ ગયા હતા. ગોંડલના ગામમાં તેમ ફર્યા પણ હતા અને તેમણે આ ગોંડલ છે તેની મિરઝાપુર સાથે સરખામણી કરી છે.
आज गोंडल में हम पूरी जगह पे गए जहां हमें बात कर दी थी कि आप गोंडल में आ नहीं सकते हो, यहाँ पे हमारा शासन है, वो शासन को हमने तोड़ा है। और गोंडल में हमने सारी पूरी जगह पे गए हैं, लोगों से मिले हैं, प्रतिमा का हमने फुलहार किया है, लोगों से मिले हैं, मंदिर का दर्शन किया है। और यहाँ से हमें पता चला कि जिस तरह से गाड़ी पे हमला हो रहा है, कांच टूट रहे हैं, मीडिया पर्सन पे हमला हो रहा है, यहाँ पे मिर्ज़ापुर जैसा शासन है। जिस सरदार चौक में हम गए वहाँ पे जो जाट परिवार का मृत्यु हुआ है उसकी परिवार के लोग वहाँ पे पाव भाजी का धंधा करते थे, वो भी आज हमने देखा, पूरा बिस्तर वहाँ पे साफ हो गया है उसका। और इस जाट परिवार के जो मृत्यु हुई है युवान की, वो भी आज हमने पूरा माहौल देखकर ये तय हो रहा है कि इसमें किसकी साची सोजी समझी से और पुलिस को इस पर कार्यवाही करनी चाहिए।
अगला कार्यक्रम क्या रहेगा आपका?
अगले कार्यक्रम में हम यहाँ के लोगों से मिलेंगे, दूसरे समाज के भी आज हमारे साथ लोग थे, उसके आगेवानों से पण आगेवानों से भी हम बातचीत करेंगे, मिलेंगे और आगे की रणनीति बाद में हम तय करेंगे।
આમાં ગોંડલનો મુદ્દો છે તે હવે દિવસે ને દિવસે તૂલ પકડી રહ્યો છે અને ક્યાંક ને ક્યાંક આ મુદ્દો છે તેના પાછળ આંટી ઘૂંટીવાળી રાજકીય કોઈ મનસા છુપાયેલી છે તેવી એક વાતો પણ સતત સામે આવી રહી છે. ગોંડલમાં jayrajsinh jadeja અને તેમના જૂથ છે તેમના ટેકેદારો પર સતત આરોપ લાગી રહ્યા છે કે ત્યાંની પોલીસ પણ તેમના વિરુદ્ધમાં કોઈ પણ પ્રકારની કાર્યવાહી નથી કરી શકતી અને જો કાર્યવાહી કરવી હોય તો jayrajsinh jadeja છે તેમની મંજૂરી લેવી પડે. આ પાટીદાર નેતાઓ ત્યાં સુધી કહી રહ્યા છે કે ગોંડલ છે ત્યાં કાયદો વ્યવસ્થા જેવું જ નથી અને પોલીસ પોતે પણ નિસહાય છે. આ શબ્દ પણ અન્ય કોઈના નહીં પરંતુ પાટીદાર નેતાઓના છે ને તેમાંથી કેટલાક ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલા પણ છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.